Aravalli જિલ્લાના ભિલોડા તાલુકામાં એચપી ગેસની ઓફિસે મહિલાઓની ભારે ભીડ જોવા મળી આવી હતી. આજરોજ વહેલી સવારથી મોટી સંખ્યામાં મહિલાઓ ફિંગર અપડેટેશન માટે એજન્સીની ઓફિસ પહોંચી હતી, પરંતુ એચપી ગેસની ઓફિસ પર ફિંગર અપડેટેશન માટે આવતી મહિલાઓની મુશ્કેલી વધી હોવાનું સામે આવ્યું છે. બે બે ત્રણ ત્રણ દિવસથી નંબર ન આવતો હોવાનું મહિલાઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો ગેસની ચોપડીમાં સબસિડી માટે ફિંગર વેરિફિકેશન માટે મહિલાઓનો અજરપાટ થવાનો વારો આવ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ ફિંગર અપડેટેશન આવતી હોવાથી ફિંગર અપડેટેશન ન આવતી હોવાથી મહિલાઓને હાલાકી ભોગવવી પડી રહી છે. તો એજન્સી દ્વારા ગ્રામ પંચાયતમાં ફિંગર અપડેશનની કામગીરી કરાય તેવી મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.